દુબઈમાં ધંધામાં રોકાણના નામે ઠગાઈ કરનાર બંટી બબલી સકંજામાં આવ્યા. પોલીસ કસ્ટડીમાં રહેલા સૌરીન પટેલ અને અક્ષિતા પટેલ, જેમને ઊંચું વળતર આપવાની લાલચ આપીને 3.50 કરોડનું કૌભાંડ આચર્યું. અઠક દંપતીએ દુબઈમાં ધંધામાં રોકાણ કરવાના નામે ક્રેડિટ કાર્ડથી નાણાં અને બેંક લોન મેળવી છેતરપિંડી આચરી. રોકાણકારોને રૂપિયા નથી આપવાના અને 10% વળતર આપવાનું કહી વિશ્વાસ કેળવ્યો. બાદમાં તેમના ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી છેતરપિંડી આચરી. આ છેતરપિંડીને લઈ આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ નોંધાઈ. ઈઓડબ્લ્યુની ટીમે પંજાબથી ઠગ દંપતીને ઝડપી લીધા. તપાસમાં ખુલાસો થયો કે બંટી બબલીએ 2021થી ઠગાઈનું નેટવર્ક શરૂ કર્યું. આરોપી સૌરીન પટેલ ક્રેડિટ કાર્ડનું કામ કરતો અને બાદમાં એન્જલ ફિનટેક નામની કંપની શરૂ કરી, જેમાં સૌરીન અને તેની પત્ની અક્ષિતા ડાયરેક્ટર હતા.
કે આ કામના આરોપી જે છે, એ આરોપી જે લોકો છે તે સૌરીન પંકજભાઈ પટેલ અને તેમની પત્ની અક્ષિતા કરીને છે. આ બંને જણાએ Angel Fintech Private Limited Ashram Road ખાતે એક ઓફિસ ભાડેથી રાખી અને રોકાણકારોનો સંપર્ક કરી તેઓને ખૂબ જ મોટું વળતર આપવાનું, આશરે 10% જેટલું વળતર આપવાની લોભામણી લાલચો આપી લોકો પાસેથી રોકાણ કરાવતા હતા. અને આ માટે તે લોકો કોઈ રોકડા પૈસા લેતા ન હતા, પરંતુ તે લોકોના આધાર કાર્ડ, પાન કાર્ડ આધારે ક્રેડિટ કાર્ડ મેળવી અને ક્રેડિટ કાર્ડ ઉપર પૈસા લેતા હતા. એવી જ રીતે તે લોન, પર્સનલ લોનો પણ લેવડાવતા હતા અને તેની સામે 10% ઊંચું વળતર આપવાનું લોભામણી જાહેરાત કરી અને 2021થી આ રોકાણકારો પાસેથી પૈસા મેળવેલા હતા અને કુલ 15 રોકાણકારોના 3 કરોડ 50 લાખ જેટલી માતબર રકમનું આ લોકોએ ચીટિંગ કરી અને જાન્યુઆરી 2024માં તે લોકો ભાગી ગયેલા હતા. રોકાણકારોએ તેઓનો સંપર્ક કરતા તે કોઈ રિસ્પોન્સ આપતા ન હતા અને તેમના ઘરેથી પણ ભાગી ગયેલા હોય. આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આ બંને જણ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.